પ્રાકૃતિક દોલનો. દોલનો કરી શકે તેવા તંત્રને જ્યારે તેની સમતોલન સ્થાનેથી થોડુંક બળ આપી અને છોડી દેવામાં આવે ત્યારબાદ તે દોલનો શરૂ કરે છે અને કોઈ પણ પ્રકારના અવરોધક બળની ગેરહાજરીમાં થતા દોલનોને પ્રાકૃતિક દોલનો કહેવામાં આવે છે. અહીંયા આકૃતિમાં દર્શાવ્યા અનુસાર આ જે લોલક છે તેને આ રીતે એક દિશામાં સહેજ બળ આપી અને છોડી દેવામાં આવે તો તે દોલનો કરવાનું શરૂ કરે છે. આ જે લોલક છે જ્યારે દોલનો કરે છે ત્યારે અહીંયા હવાનું ઘર્ષણ બળ હાજર હોય છે. પણ એવા દોલનો જે કોઈ પણ પ્રકારના અવરોધક બળની ગેરહાજરીમાં થતા હોય તો તે દોલનોને પ્રાકૃતિક દોલનો કહે છે. એટલે કે જો આ લોલકમાં હવાનું ઘર્ષણ બળ હોય નહીં, એટલે કે હવાનું ઘર્ષણ બળ અસર ન કરતું હોય તેવું વિચારવામાં આવે તો આ લોલકને થોડુંક બળ આપી અને છોડી દેતા તે હંમેશા માટે દોલનો કરવાનું ચાલુ રાખે છે, તેનો વેગ પણ બદલાતો નથી. આવા પ્રકારના જે દોલનો છે તેને પ્રાકૃતિક દોલનો કહેવામાં આવે છે. આ પ્રાકૃતિક દોલનોની જે આવૃત્તિ છે તેને પ્રાકૃતિક આવૃત્તિ F0 કહેવામાં આવે છે. પ્રાકૃતિક આવૃત્તિ F0 બરાબર 1ના છેદમાં 2 પાય વર્ગમૂળની અંદર જીના છેદમાં L આપણને મળે છે. પ્રાકૃતિક દોલનો માટેની પ્રાકૃતિક કોણીય આવૃત્તિ જે છે એ 2 પાય એફ અનુસાર આપણને વર્ગમૂળમાં જીના છેદમાં એલ જેટલી મળે છે અને પ્રાકૃતિક દોલનોનો આવર્તકાળ ટી જે છે એ આપણને 2 પાય વર્ગમૂળમાં એલના છેદમાં જી મળે છે. હવે જ્યારે આપણે હિંચકા ખાઈએ છીએ ત્યારે હિંચકા જે છે એ પણ હવાના ઘર્ષણ બળને કારણે પોતાનો કંપ વિસ્તાર એનો ધીરે ધીરે ઓછો થતો જશે અને હિંચકો ધીરે ધીરે ધીમો પડતો જશે અને આપણે તેના પર વારંવાર બળ લગાડવું પડશે. પણ જો હવાનું ઘર્ષણ બળ ન આવેલું હોત તો આપણે એક વખત હિંચકાને સહેજ બળ આપીને છોડી દઈએ તો તે તેની દોલિત ગતિ ચાલુ રાખતો હોત, તેની દોલિત ગતિ બંધ થતી હોત નહીં અને એવા દોલનોને પ્રાકૃતિક દોલનો કહેવામાં આવે છે.
જ્યારે આપણે હિંચકા ખાઈએ છીએ ત્યારે તે હવાના ઘર્ષણ બળને કારણે, હવાના અવરોધક બળને કારણે તે ધીમા પડે છે અને તેનો કંપ વિસ્તાર ઓછો થવાથી તે જે દોલનો છે એ ધીરા થતા જાય છે અને એક વખતે એ બંધ થઈ જાય છે. આમ હિંચકાની ગતિને ચાલુ રાખવા માટે આપણે તેના પર બળ, બાહ્ય બળ લગાડવું પડે છે અને આવા દોલનોને પ્રણોદિત દોલનો કહેવામાં આવે છે. એટલે કે જ્યારે તંત્રને બાહ્ય આવર્ત બળની મદદથી દોલનો કરાવવામાં આવે તો તેને પ્રણોદિત અથવા તો એ બળને કારણે ઉત્પન્ન થતા દોલનો છે, એટલે કે બળ પ્રેરિત દોલનો કહે છે. તંત્રને દોલિત કરી શકે એ માટે તેના પર બાહ્ય બળ લગાડવું પડે છે. એટલે કે F બરાબર F0 sine omega T જેટલું તેના પર બાહ્ય બળ લગાડવું પડે છે. અને આથી એમ d2y ના છેદમાં dt2, જે આપણે અવમંદિત દોલનો માટેનું દ્વિતીય ક્રમનું વિકલ સમીકરણ જોયું હતું, એમાં આવતું હતું એમ d2y ના છેદમાં dt2 minus કે બરાબર માઇનસ કે વાય માઇનસ બી ડીવાય ના છેદમાં ડીટી, આટલું આવતું હતું. પણ અહીંયા આપણે શું કર્યું? બાહ્ય બળ લગાડ્યું F0 sine omega T જેટલું, તો અહીંયા ઘડી વત્તા F0 sine omega T. આથી આપણને મળતું જે સમીકરણ છે એ મળશે d2y ના છેદમાં dt2 ગુણ્યા એમ વત્તા બી ડીવાય ના છેદમાં ડીટી વત્તા કેવાય બરાબર F0 sine omega T. આ સમીકરણમાં બધાને એમ વડે ભાગવામાં આવે તો અહીંયાથી એમ કેન્સલ થશે, બી ના છેદમાં એમ જશે, કે ના છેદમાં પણ એમ આવશે અને F0 ના છેદમાં પણ આપણને એમ મળશે. અને આ જે સમીકરણ આપણને મળી ગયું તે પ્રણોદિત દોલનો માટેનું દ્વિતીય ક્રમનું વિકલ સમીકરણ છે. અને આ જે સમીકરણ છે એ સમીકરણનો ઉકેલ આપણને y બરાબર a sine omega t વત્તા ફાઈ જેટલો મળે છે. એ અને ફાઈ એ ઉકેલના અચળાંકો છે. એ અને ફાઈ જે છે એ છે અચળાંકો, જ્યાં આ એ ની કિંમત એ બરાબર F0 ના છેદમાં m square omega zero square minus omega square આખાનો વર્ગ વત્તા બી સ્ક્વેર ઓમેગા સ્ક્વેર ની એક દુત્યાંશ ઘાત જેટલી આપણને કંપ વિસ્તારની કિંમત મળે છે. ફાઈ એટલે કે પ્રારંભિક કળા જે છે તે આપણને tan inverse omega Y zero ના છેદમાં વી ઝીરો જેટલી મળે છે, જ્યાં એમ જે છે એ લોલકનું જે દોલક છે એનું દળ દર્શાવે છે. વી ઝીરો અને વાય ઝીરો એ આવર્ત બળ લગાડતા તેના પર વેગ અને સ્થાનાંતર જે થાય છે તે દર્શાવે છે. વાય ઝીરો જે છે આવર્ત બળ લગાડતા થતું સ્થાનાંતર અને વી ઝીરો જે છે આવર્ત બળ એટલે કે જે બળ લગાડવામાં આવે છે દોલનો ચાલુ રાખવા માટે એ બળ લગાડતા તેનો વેગ દર્શાવે, મળતો વેગ જે છે એ દર્શાવે છે. પ્રારંભમાં દોલક પોતાની પ્રાકૃતિક આવૃત્તિથી જ દોલનો કરે છે, પણ એ દોલનો અવમંદનના કારણે ધીરે થતા જાય છે, એટલે કે અવરોધક બળને કારણે ધીમા થતા જાય છે. આ રીતે લોલક હશે એ પ્રારંભમાં એને ધક્કો મારીને છોડવામાં આવે તો એ તો આ રીતે દોલનો કરે છે, પણ હવાના ઘર્ષણ બળને કારણે તેના દોલનો જે છે એ ધીમા પડતા જાય છે. આથી તેને પર ફરીથી બળ લગાડવામાં આવશે તો તે ફરીથી દોલનો કરવાનું શરૂ રાખશે. આ બળ લગાડવું પડ્યું, આથી હવે તે પ્રણોદિત દોલનો કરે છે, એટલે કે બળને કારણે દોલનો કરે છે, આથી તેને બળ પ્રેરિત દોલનો કરે છે તેમ કહેવાય. આપણે જોયું આગળ કે પ્રણોદિત દોલનો એટલે કે બળ પ્રેરિત દોલનો માટે કંપ વિસ્તાર એ જે છે એ તેના પર લાગતું બાહ્ય બળ F0 ના છેદમાં એમ સ્ક્વેર કૌંસમાં omega zero square minus omega square નો હોલ સ્ક્વેર વત્તા બી સ્ક્વેર ઓમેગા સ્ક્વેર ની એક દુત્યાંશ ઘાત જેટલું હોય છે, જ્યારે તેની પ્રારંભિક કળા જે છે એ tan inverse omega Y zero ના છેદમાં વી ઝીરો જેટલી હોય છે. આપણે કંપ વિસ્તારના સમીકરણને ધ્યાનમાં લઈએ તો કંપ વિસ્તારના સમીકરણની અંદર કે કંપ વિસ્તાર જે છે એ omega zero square minus omega square ના તફાવત, આવૃત્તિનો જે તફાવત છે એના પર આધાર રાખે છે, અને અવરોધક ગુણાંક અહીંયા જે બી આપેલો છે એ બી ના વ્યસ્ત પ્રમાણમાં ચલે છે. આથી હું એવું કહું કે આ જે બી ઓમેગા જે છે એ B omega omega zero square minus omega square એમ વાળું જે પદ છે એના કરતા ખૂબ જ નાના છે, એટલે કે B omega less than less than m omega zero square minus omega square કરતા એ ખૂબ જ નાના છે, તો આપણે એને અવગણી કાઢીએ. આ જે પદ છે એને અવગણી નાખીએ તો આપણને મળતો કંપ વિસ્તાર એ જે છે એ એફ ઝીરો ના છેદમાં m omega zero square minus omega square જેટલો મળે છે. હવે જો ઓમેગા અને ઓમેગા ઝીરો બંનેના મૂલ્ય નજીક હોય, લગભગ સરખા હોય, ઓમેગા અને ઓમેગા ઝીરોના મૂલ્ય લગભગ સરખા હશે, એ માટે આપણે એવું કહી શકીએ કે m omega zero square minus omega zero omega square જે છે એ બી ઓમેગા કરતા ખૂબ જ નાના થઈ જશે, કારણ કે આ મૂલ્ય જે છે એ નાનું થઈ જશે જો બંને લગભગ સરખા હશે તો. ફક્ત કંપ વિસ્તાર એ જે છે એ આપણને એફ ઝીરો ના છેદમાં બી ઓમેગા જેટલો મળે છે. આમ જેમ ઓમેગાનું મૂલ્ય ઓમેગા ઝીરો તરફ જાય છે તેમ તેનો કંપ વિસ્તાર વધે છે અને ઓમેગાના લાક્ષણિક મૂલ્ય માટે, ઓમેગાનું જે લાક્ષણિક મૂલ્ય હશે એટલે કે ઓમેગા ઝીરો, ઓમેગા બરાબર ઓમેગા ઝીરો થશે ત્યારે કંપ વિસ્તાર એ જે છે એ મહત્તમ બને છે, જેને અનુનાદ કહેવામાં આવે છે. જે ઘટના છે એને અનુનાદ કહે છે. ઓમેગાના જે મૂલ્ય માટે અનુનાદ ઉદ્ભવે છે તેને ઓમેગાના ઓમેગા ઝીરો મૂલ્ય માટે અનુનાદ ઉદ્ભવે છે અને આથી જે ઓમેગા ઝીરો છે તેને અનુનાદીય કોણીય આવૃત્તિ કહેવામાં આવે છે. અહીં આકૃતિની અંદર કંપ વિસ્તાર એ વિરુદ્ધ ઓમેગાના છેદમાં ઓમેગા ઝીરો નો આલેખ દર્શાવ્યો છે અને અવરોધક ગુણાંક જે છે બી એના વિવિધ મૂલ્ય માટેના આલેખો છે. હવે અહીંયા જ્યારે બી બરાબર શૂન્ય હશે ત્યારે ઓમેગા જે છે એ ઓમેગા ઝીરો જેટલો થશે અને આથી ઓમેગાના છેદમાં ઓમેગા ઝીરો નો કિંમત એક થશે અને ત્યારે તેનો જે કંપ વિસ્તાર જે છે એ આ બાજુ આ બાજુ ખસતો જાય છે દરેકે દરેક માટે, અને એક વખત જ્યારે કંપ વિસ્તાર આ રેખા પર આવશે ત્યારે તેનો કંપ વિસ્તાર એ જે છે એ મહત્તમ બની જશે. હવે જો કંપ વિસ્તાર મહત્તમ બનશે તો વ્યવહારમાં શું પરિસ્થિતિ ઉદ્ભવે છે? કંપ વિસ્તાર મહત્તમ બનતા વ્યવહારમાં જે પરિસ્થિતિ ઉદ્ભવે છે તેની વાત કરીએ. વ્યવહારમાં એવા યાંત્રિક તરંગો ઉત્પન્ન થાય છે કે જેમની આવૃત્તિ જે છે એ પ્રાકૃતિક આવૃત્તિઓ હોય તો તંત્ર પર બાહ્ય આવર્ત બળની આવૃત્તિ તે તંત્રની પ્રાકૃતિક આવૃત્તિ જેટલી થઈ જાય. પ્રાકૃતિક આવૃત્તિ જેટલી જો બાહ્ય આવર્ત બળની આવૃત્તિ થાય. પ્રાકૃતિક આવૃત્તિ એટલે શું? તો કે જે પ્રાકૃતિક દોલનો કરે છે તેની આવૃત્તિ. પ્રાકૃતિક દોલનો એટલે અવરોધક બળ હોય નહીં એવી સ્થિતિમાં એ જે દોલનો કરે તેને પ્રાકૃતિક દોલનો કહેવામાં આવે છે, બરાબર? હવે જો કોઈ પણ તંત્ર પ્રાકૃતિક દોલનો કરવા લાગે, બાહ્ય આવર્ત બળ લગાડતા તેની જો આવૃત્તિ પ્રાકૃતિક આવૃત્તિ જેટલી થઈ જશે તો તંત્ર જે છે એનો કંપ વિસ્તાર એ જે છે એ ખૂબ જ મોટો થઈ જશે. અહીં ઓમેગા જે છે એ ઓમેગા ઝીરો જેટલી થઈ જશે, તો તેનો કંપ વિસ્તાર ખૂબ જ મોટો થઈ જશે અને છેલ્લે તંત્ર જે છે વ્યવહારમાં તૂટી જાય કે ફસકાઈ જાય છે. આથી ઝૂલતા પુલ પર જતા સૈનિકોને માર્ચિંગ ન કરવાની સલાહ આપવામાં આવે છે. એનું કારણ એ છે કે પુલની ડિઝાઇન કરતી વખતે ત્યાંના વહેતા પવનને કારણે લાગતા બાહ્ય બળની આવૃત્તિ, એ પવનથી લાગતા જે બાહ્ય બળ છે એની આવૃત્તિ જો પુલની પ્રાકૃતિક આવૃત્તિ જેટલી થઈ જશે તો પુલનો જે કંપ વિસ્તાર એ જે છે એ મહત્તમ બનશે અને પરિણામે એ પુલ કદાચ તૂટી પણ શકે છે. એ જ રીતે ધરતીકંપ આવે ત્યારે ઓછી ઊંચાઈ અને મોટી ઊંચાઈ વાળા જે બાંધકામ છે તેને નુકસાન થતું નથી, પરંતુ મધ્યમ ઊંચાઈ હશે તેવા મકાનો હશે તેને નુકસાન થાય છે. એનું કારણ એ છે કે ધરતીકંપ વખતે જે સેસ્મિક તરંગો છે એની આવૃત્તિ જે છે એના કરતા ઓછી ઊંચાઈવાળા બાંધકામની આવૃત્તિ વધારે હોય છે. તે જ રીતે એ સેસ્મિક તરંગો કરતા વધુ ઊંચાઈ વાળા બાંધકામની આવૃત્તિ ઓછી હોય છે. એટલે કે સેસ્મિક તરંગોની આવૃત્તિ કરતા ઓછી ઊંચાઈ હશે ધરાવતું જે બાંધકામ હશે એની આવૃત્તિ વધી જશે અને સેસ્મિક તરંગોની આવૃત્તિ કરતા વધુ ઊંચાઈવાળા બાંધકામની આવૃત્તિ જે છે એ ઘટી જશે. આથી જે કંપ વિસ્તાર એ છે એ મહત્તમ બનશે નહીં. એક વખત આવૃત્તિ વધી ગઈ, એક વખત આવૃત્તિ ઘટી ગઈ. પણ જો સેસ્મિક તરંગોની જે આવૃત્તિ છે એ મધ્યમ ઊંચાઈવાળા બાંધકામ જેટલી છે, એ વખતે ઓમેગા બરાબર ઓમેગા ઝીરો થશે, એટલે કે મધ્યમ ઊંચાઈ વાળું જે બાંધકામ છે તે મહત્તમ કંપ વિસ્તાર સાથે દોલન કરશે, એટલે એનો કંપ વિસ્તાર એ જે છે એ મહત્તમ બની જશે અને આથી તે તૂટી જશે. જ્યારે ઓછી ઊંચાઈવાળા બાંધકામ અને વધુ ઊંચાઈવાળા બાંધકામની આવૃત્તિ સેસ્મિક તરંગોની આવૃત્તિ જેટલી નથી, આથી તેનો કંપ વિસ્તાર મહત્તમ બનતો નથી અને તૂટતું નથી.